અરવલ્લીના માલપુરમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. માલપુર, મોરડુંગરી, મેડીટીંબામાં વરસાદી માહોલ છે. ગોવિંદપુર, મંગલપુર, રઘુનાથપુર, વિનાયકનગરમાં વરસાદ. માલપુરના રાજમાર્ગ પર વરસાદી પાણીના વહેણ જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી ઝરમર વરસાદ બાદ બપોર બાદ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતા ઠંડક પ્રસરી ગઈ છે. મોટાભાગના અરવલ્લીના વિસ્તારો જળમગ્ન થઈ ચૂક્યા છે. વધુ જાણકારી ન્યૂઝ 18 સંવાદદાતા હાર્દિક પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. હાર્દિક, અરવલ્લીની શું પરિસ્થિતિ છે? મેઘરાજા કોપાયમાન થયા હોવાની જાણકારી છે.
સિદ્ધાર્થ, ચોક્કસથી અરવલ્લી જિલ્લામાં 2 દિવસના વિરામ બાદ ફરીથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળોએ જિલ્લાને ઘેર્યું છે. ખાસ કરીને માલપુર નગરમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને માલપુર, મોરડુંગરી, મીઠીંબા, ગોવિંદપુર સહિતના જે ગામડાઓ છે, આજુબાજુના 15થી 20 ગામડાઓ છે, ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. અને માલપુર નગરમાં જે ડુંગરના જે પાણી છે તે રાજમાર્ગ ઉપર ફરી વળવાના કારણે જે નીચાણવાળી જે દુકાનો છે ત્યાં પાણી ઘૂસી ગયા છે.
જી
લોકોમાં, વેપારીઓમાં ડરનો માહોલ છે કે દુકાનમાં પાણી ઘૂસી જાય અને અસહ્ય ઉકળાટ બાદ હાલ ઠંડક માહોલ જોવા મળી રહ્યો છે.
જી, આભાર હાર્દિક સમગ્ર માહિતી બદલ. તો હાલમાં અનેક વિસ્તારો એવા છે કે જ્યાં આગળ જળમગ્ન થઈ ચૂક્યું છે. અરવલ્લીના જે દ્રશ્યો છે તે સ્પષ્ટ કરી રહ્યું છે. મહેસાણાના વાતાવરણમાં બપોર બાદ પલટો આવ્યો છે. 2 દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થઈ ગયો છે. સવારથી બફારા બાદ વરસાદથી ઠંડક પ્રસરી ગઈ છે. વધુ જાણકારી ન્યૂઝ 18 સંવાદદાતા કેતન પાસેથી મેળવીશું. કેતન, મહેસાણાની શું પરિસ્થિતિ હાલમાં વરસાદને લઈને?
ચોક્કસથી સીધા જણાવી દઉં કે મહેસાણામાં બપોર બાદ એકાએક એક વાતાવરણમાં પલટો આવ્યો હતો. અસહ્ય જે ગરમી પડી ગઈ હતી, અસહ્ય ગરમી બાદ એકાએક પલટા બાદ વરસાદની શરૂઆત, ધમાકેદાર વરસાદ હોય છે તે વરસાદી ઝાપટું જોવા મળ્યું હતું. તેના કારણે જે વાતાવરણમાં જે ઠંડક પસરાઈ હતી. તે બીજી બાજુ મહેસાણા શહેરના જે બે નાળા હોય છે તેમાં પાણી ભરાઈ જતા ચોક્કસથી સ્થાનિક લોકો અને જે વાહન ચાલકો હોય છે તેમને પારંપાર વારંવાર જે મુશ્કેલીનો સામનો કરવાનો વારો હોય હતો, પરંતુ અસહ્ય ગરમી બાદ જે વરસાદ વરસતા ઠંડક પસરાતા સ્થાનિક.
જી, આભાર. તો મહેસાણામાં પણ એ રીતની જ પરિસ્થિતિ, ભારે વરસાદની શરૂઆત જે છે તે થઈ ગઈ છે. અમદાવાદ શહેરમાં પણ વરસાદ શરૂ થયો છે. આરટીઓ, બાપુનગર, નરોડા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ. પવન સાથે ધોધમાર વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો અમદાવાદના એક તરફનો વિસ્તાર પાણી પાણી થઈ ગયો છે. અનેક વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા અને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ જે મોટાભાગના પૂર્વના વિસ્તારો છે ત્યાં આગળ ભારે વરસાદ થયો છે, સ્પષ્ટ છે. જળજમાવની જે પરિસ્થિતિ છે તે દ્રશ્યોની અંદર જોવા મળી રહી છે. સાંજના સમયે વિઝિબિલિટી જે છે તે એકદમ ઘટી જવાની પરિસ્થિતિનું પણ નિર્માણ થયું છે. અલગ અલગ દ્રશ્યો અમદાવાદ શહેરના અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં આગળ સાંજ થતા ભારે વરસાદ વરસી ગયો છે. આરટીઓ વિસ્તાર, બાપુનગર વિસ્તાર, નરોડા વિસ્તારમાં વરસાદ છે. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા ઋત્વિજ અમારી સાથે જોડાયા છે. ઋત્વિજ, હાલમાં અમદાવાદની શું પરિસ્થિતિ છે વરસાદને લઈને?
મોટાભાગના વિસ્તારો છે અને ખાસ કરીને વાત કરીએ તો જે આરટીઓ વિસ્તાર છે, નવાવાડા, નારણપુરા, આ સિવાય જે પૂર્વ વિસ્તાર છે, નિકોલ, વટવા, નરોડા, ઈસનપુર, આ તમામ જે વિસ્તાર છે કે જ્યાં હાલ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. કાળા ડિબાંગ વાદળો છે તે ચારે બાજુ જોવા મળી રહ્યા છે અને ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી કે અમદાવાદ સહિતના જે વિસ્તારો છે કે જ્યાં કેટલાક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ તો કેટલાકમાં મધ્યમ વરસાદ વરસી શકે છે, તે પ્રમાણે અમદાવાદના મોટાભાગના વિસ્તારો છે કે જ્યાં હાલ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આમ તો વાત કરીએ તો સવારથી જ વરસાદી વાતાવરણ સર્જાયું હતું અને છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો હતો, જ્યારે હાલ ચારે તરફ જે કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા છે અને વરસાદ વરસી રહ્યો છે.
ઋત્વિજ, સૌથી વધારે મહત્વની વાત, કયા કયા વિસ્તારોમાં જળજમાવની પરિસ્થિતિ હાલમાં નોંધાઈ રહી છે?
જી સિદ્ધાર્થ, વાત કરીએ તો જે મહત્વના વિસ્તારની વાત કરીએ તો જે આરટીઓ, સુભાષ બ્રિજ, સાબરમતી અને જે પૂર્વ વિસ્તાર છે કે જ્યાં હાલ જે વાતાવરણ છે તે પણ બદલાયેલું જોવા મળ્યું હતું અને કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા છે. ખાસ કરીને જે ગાંધીનગર તરફની વાત કરીએ તો એ બાજુ પણ વરસાદે માહોલ સર્જાયો છે અને ચારે તરફ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અને
જી, તો હાલમાં જે રીતની પરિસ્થિતિ ઋત્વિજ જણાવી રહ્યા છે, મોટાભાગના વિસ્તારો અમદાવાદના જે છે ત્યાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સમાચારોમાં રોકાઈશું એક વિરામ માટે. વિરામ બાદ નજર કરીશું અન્ય મહત્વની ખબરો પર. વરસાદ ચાલુ છે. મેઘરાજાની તોફાની બેટિંગ બાદ 2-3 દિવસથી રાજ્યભરમાં વરાપ નીકળી છે. ઉઘાડ નીકળતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. ઓગસ્ટમાં થયેલા આકાશી આક્રમણથી હજુ લોકોને કળ વળી નથી, ત્યાં ફરી ગુજરાતને ગમરોળવા માટે મેઘરાજા આવી રહ્યા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આવતીકાલથી ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થશે. આગામી 5 દિવસ સુધી રાજ્યમાં સામાન્યથી ભારે વરસાદ પડી શકે છે. 2 સપ્ટેમ્બરે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 3 સપ્ટેમ્બરના રોજ અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદામાં અતિભારે વરસાદની આગાહી છે. સાથે અમદાવાદ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, સુરતમાં પણ પડી શકે છે મેઘકહેર. 4 સપ્ટેમ્બરે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદમાં અને સાથે ખેડાનો પણ વારો પાડી દેશે મેઘરાજા. તો 5 સપ્ટેમ્બરે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ભારે વરસાદ ખાબકી.
मतलब टाइम नहीं।
જૂનાગઢના વંથલીના આગાહીકાર રમણીક વામજાની પણ મોટી આગાહી. તેમનું માનીએ તો નવરાત્રીમાં પણ રાસ રમવા આવશે મેઘરાજા. ભાદરવા મહિનામાં પણ ભૂક્કા બોલાવશે મેઘરાજા. 13થી 15 સપ્ટેમ્બરે ગાજવીજ સાથે વરસાદ થશે. પછી 21થી 28 સપ્ટેમ્બરમાં પણ ગાજવીજ સાથે વરસાદ થઈ શકે. કેટલાક ભાગમાં 2થી 7 ઇંચ સુધી વરસાદ થઈ શકે. ભાદરવા મહિનામાં તીડનો પ્રકોપ પણ રહી શકે છે.
મારામારીના દ્રશ્યો છે ભરૂચના. અહીં લુખ્ખાઓ બેફામ બની ગયા છે, ત્યારે 2થી 3 લોકો અસામાજિક તત્વોને 15થી વધુ લોકોના ટોળાએ ધોલાઈ કરી નાખી. ભરૂચના આમોદ પોલીસ સ્ટેશનમાં 2થી 3 યુવાનોને માર મારવામાં આવ્યો. આ લુખ્ખાઓએ મારામારી કરી બાદમાં ફરાર થઈ ગયા, ત્યારે પોલીસ મથક નજીક ઉભેલા લોકોએ યુવાનોને ઘેરી લીધા. બાદમાં ત્રણેય ટપોરીઓને મારી મારી અધમુવા કરી નાખ્યા. કોઈ ટીકા પાટુનો માર માર્યો, કોઈએ લાફાવાળી કરી.
અમદાવાદ પૂર્વમાં જામ્યો વરસાદી માહોલ. બાપુનગર, નિકોલ અને નરોડામાં વરસાદ, રસ્તા ઉપર ભરાયા પાણી. વ્યારાની મિશ્ર શાળામાંથી બાળકોનું કરાયું રેસ્ક્યુ. ધોધમાર વરસાદમાં શાળાનું કમ્પાઉન્ડ પાણીમાં ગરકાવ. વડોદરામાં પૂરની સ્થિતિ બાદ હર્ષ સંઘવીની રિવ્યુ બેઠક. અસરગ્રસ્તોને શરૂ કરી દેવાઈ સહાય. તેજ ગતિથી શરૂ કરાયું સફાઈ અભિયાન.
તાપીમાં વ્યારાની મિશ્ર શાળામાંથી બાળકોનું રેસ્ક્યુ. પાણીનો નિકાલ ન થતા શાળાના કમ્પાઉન્ડમાં પાણી ફરી વળતા સ્થાનિક લોકો મદદે આવ્યા. દોરવા વડે બાળકો તેમજ શાળાના શિક્ષકોનું કરાયું રેસ્ક્યુ.
તાપીના વાલોડની વાલ્મીકી નદીમાં બે પશુપાલકો ફસાયા. દોડકિયા ફળિયા નજીક નદીનું જળસ્તર વધતા ભેંસો સાથે પશુપાલકો ફસાયા. એનડીઆરએફ, મામલતદાર, પોલીસ સહિતની ટીમોએ ઘટના સ્થળે પહોંચી પશુપાલકો અને ભેંસોનું રેસ્ક્યુ હાથ ધર્યું.
નવસારીમાં વરસાદે ભૂક્કા બોલાવ્યા. અંબિકા નદીની સપાટી વધતા નદીમાં બે ટ્રક તણાઈ. અંબિકા નદીમાં રેતી કાઢવા જતા મજૂરો સહિત બે ટ્રક પાણીમાં ફસાઈ. ટ્રક ફસાઈ હોવાના દ્રશ્યો પણ આવ્યા સામે. નવસારીમાં નદીઓ તોફાને ચડી. નદીના પાણી ફરી વળતા 10 જેટલા મજૂરો અંબિકા નદીના પટમાં ફસાયા. હજુ પણ અંબિકા નદી